આજરોજ છોટા ઉદેપુર ડિવિઝનના પાવીજેતપુર રેન્જમાં ધનપુર ખાતે સુખી ડેમના કિનારે ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ, જેને નામ આપવામાં આવ્યું છે માખણીયા ઈકો ટુરીજમ કેમ્પ સાઇટ, તેનું માનનીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબના હસ્તે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં તમામ ફોરેસ્ટના અધિકારીશ્રીઓ, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન અધિકારીશ્રીઓ, ગામના સરપંચશ્રીઓ, મંડળીના પ્રમુખશ્રીઓ, મોટી સંખ્યામાં ગામના સભ્યશ્રીઓ હાજર રહેલા હતા. આ કેમ્પ સાઇટ જાયકા સહાયિત Project for Ecosystem Restoration in Gujarat, પર્જ, જે વન વિભાગનો હાલમાં ચાલી રહેલો એક પ્રોજેક્ટ છે, જે અંતર્ગત આપણને કુલ બે ફેઝમાં આપણને આ ઇકો ટુરિઝમ ડેવલપમેન્ટ કરવા માટે આપણને સહાય આપવામાં આવી છે. જેના પહેલા ફેઝમાં રૂપિયા 1 કરોડમાં આપણે ચાલુ વર્ષે ડોર્મેટરી, વીઆઈપી કોટેજીસ, લોકો મુલાકાતીઓ જમી શકે, નાસ્તો કરી શકે તેના માટે એક રેસ્ટોરન્ટ, ઉપરાંત એમ્પી થિયેટર, ટ્રી હાઉસ, આવી વિવિધ પ્રકારની એક્ટિવિટી ધરાવતું એક હબ બનવા જઈ રહ્યું છે, જેનાથી ફોરેસ્ટ અને વન જે આપણો વિસ્તાર જે છે તેનું કન્ઝર્વેશન તો થશે જ, તેના વિશે તો અવેરનેસ ફેલાશે જ, પરંતુ સ્થાનિક લોકોને પણ તેમાંથી આજીવિકા મળી રહેશે. તેઓનો સરકાર એમાં પરિસરી પ્રવાસન મંડળી સ્થાપીને લેવામાં આવશે તથા લોકોની આજીવિકા વધશે તેવા પ્રયત્નો પણ આમાં કરવામાં આવશે. અને ભવિષ્યમાં આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ એક છોટાઉદેપુર ડિવિઝનમાં જે કેવડી ઇકો ટુરિઝમ સાઇટ છે, હાફેશ્વર કેમ્પ સાઇટ છે, ઉપરાંત જાંબુઘોડામાં પ્રવાસન કેન્દ્ર છે એક, આ ઉપરાંત આ જ રૂટ પર એક હાથણી માતાનો વોટરફોલ પણ આવેલો છે. તો આ તમામ કેમ્પ સાઇટની એક જોડતી એક સર્કિટ તૈયાર થશે, જેનાથી પ્રવાસીઓને પણ એક જંગલ વિસ્તારમાં રહેવાનો એક લાભ મળશે તથા સ્થાનિક લોકોને પણ એક આમાં આજીવિકાની એક વિકાસની તક ઊભી થશે. તે જ આશય સાથે આ પ્રોજેક્ટને આજે શરૂ કરવામાં આવ્યો છે, જે વહેલી તકે પૂર્ણ પૂર્ણ કરીને તેને આવનાર લાભો આપણને જોઈ શકીશું.